સુરત શહેરમાં અસામાજિક તત્વોનો આતંકનો ભોગ હાલમાં અનેક શહેરીજનો બની રહ્યા છે. ત્યારે સચિનના સુડા સેક્ટરમાં અસામાજિક તત્વો દ્વારા મોપેડ પર ખુલ્લી તલવાર સાથે ફરી લોકોમાં ડર ઊભો કરાઈ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવવા પામ્યા છે, જેને લઈને પોલીસ પેટ્રોલિંગ સામે પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. સુરતમાં હવે ઓર્ગેનાઇઝ ક્રાઇમને ઓપરેટ કરનારાઓ સાથે અસામાજિક તત્વોનો આતંક પણ વધી જવા પામ્યો છે. બુટલેગરો અને અસામાજિક તત્વોએ પોલીસને ખિસ્સામાં રાખી ફરતા હોય તેમ લાગ્યું છે, કારણ કે શહેરમાં રોજેરોજ અસામાજિક તત્વોનો આતંક સામે આવી રહ્યો છે. જેમાં સચિન સુડા સેક્ટરના નામે હાલમાં એક વીડિયો સામે આવ્યો છે. સચિન સુડા સેક્ટરમાં મોપેડ પર અસામાજિક તત્વો દ્વારા ખુલ્લી તલવાર સાથે લોકોને ડરમાં મુકાઈ રહ્યા હોય તેવા સીસીટીવી કેમેરા સામે આવ્યા છે અને હાલ સોશિયલ મીડિયામાં આ સીસીટીવી કેમેરા વાયરલ થતાં પોલીસની પેટ્રોલિંગ સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આવા અસામાજિક તત્વો પોલીસને સીધી ચેલેન્જ કરી રહ્યા હોય તે સચિન પોલીસે આ મામલે શું પગલાં લેશે તે જોવું રહ્યું. Azhar Qureshi, D 24 News.